Shrimad Bhagavat છઠ્ઠો સ્કંદ, 13મો અધ્યાય. ઇન્દ્ર ઉપર બ્રહ્મહત્યાનું આક્રમણ. શ્રી શુકયુવાચ વૃત્રે હતે ત્રયો લોકા વિનાશક્રેણ ભૂરિદ સપાલાય ભવન સત્યો વિજવરા નિવૃતેન્દ્રિયા. સુખદેવજી કહે છે કે વૃત્રાસુરના હણાયાથી ઇન્દ્ર ઉપરાંત ત્રણેય લોક અને બધાય લોકપાલ તરત જ અત્યંત પ્રસન્ન થયા. એના ભય અને સંતાપનું નિવારણ થઈ ગયું હતું. યુદ્ધ સમાપ્ત થઈ ગયું. દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ભૂતો, દૈત્ય, દેવોના અનુચર, ગંધર્વ વગેરે પોતપોતાના લોકમાં પાછા ગયા અને પછી બ્રહ્મા, શંકર અને ઇન્દ્ર પણ સીધાવી ગયા. પરીક્ષિત રાજા પૂછે છે કે હે ભગવાન, હું દેવરાજ ઇન્દ્રની અપ્રસન્નતાનું કારણ સાંભળવા ઈચ્છું છું. વૃત્રાસુરના વધથી જ્યારે બધાય દેવો સુખી થયા ત્યારે ઇન્દ્રને શા કારણે દુઃખ થયું? સુખદેવજી કહે છે કે વૃત્રાસુરના પરાક્રમથી જ્યારે બધાય દેવો અને ઋષિઓ, મહર્ષિઓ અત્યંત ભયગ્રસ્ત થઈ ગયા હતા, ત્યારે તેનો વધ કરવા માટે બધાએ ઇન્દ્રને પ્રાર્થના કરી દીધી. પણ એ બધાય બ્રહ્મ હત્યા થવાના ભયને લીધે એનો વધ કરવા ઈચ્છતા નહોતા. વૃત્રાસુરને મારે તો બ્રહ્મ હત્યા થાય, એટલે બીજા કોઈ એને મારવા તૈયાર નહોતા, પણ ઇન્દ્રને પ્રાર્થના કરી. ઇન્દ્ર બધાને કહે છે કે દેવો, ઋષિઓ, વિશ્વરૂપનો વધ કરવાથી મને જે બ્રહ્મહત્યા લાગી હતી એને તો સ્ત્રી, પૃથ્વી, જળ અને વૃક્ષોએ કૃપા કરીને વહેંચી લીધી. વિશ્વરૂપને માર્યો ત્યારે બ્રહ્મહત્યા લાગી, એને ચાર ભાગમાં વહેંચી. એ આપણે અગાઉ જોઈ ગયા છીએ. પણ હવે જો હું વૃત્રનો વધ કરું, વૃત્રાસુરનો વધ કરું, તો મને એની હત્યાથી છુટકારો કેવી રીતે મળે?
સુખદેવજી કહે છે કે ઇન્દ્રનું આવું કેવું સાંભળીને ઋષિઓ એને કીધું કે દેવરાજ ઇન્દ્ર, તમારું કલ્યાણ થાવ, તમે સેજે ભય ન રાખો, કારણ કે અમે અશ્વમેઘ યજ્ઞ કરાવીને તમને બધાય પાપમાંથી છુટકારો અપાવશું. અશ્વમેઘ યજ્ઞ વડે સૌના અંતર્યામી સર્વશક્તિમાન પરમાત્મા શ્રી નારાયણની આરાધના કરીને તમે સમસ્ત જગતનો વધ કરવાના પાપમાંથી મુક્ત થઈ શકશો. તો પછી વૃત્રાસુરના વધની વાત ક્યાં રહી? હે દેવરાજ, ભગવાનના નામના કીર્તન માત્રથી બ્રાહ્મણ, પિતા, માતા, ગાય, આચાર્ય વગેરેની હત્યા કરનારા મહાપાપી હોય, કૂતરાનું માંસ ખાનાર ચાંડાળ હોય અને કસાઈ કોઈ પણ હોય, એ પણ શુદ્ધ થઈ જાય છે, પાપ રહિત થઈ જાય છે. અમે અશ્વમેઘ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરી અને તેના વડે શ્રદ્ધાપૂર્વક ભગવાનની આરાધના કરી અને તમે બ્રહ્મા સુધા ચરાચર જગતની હત્યાના પાપમાંથી મુક્ત થઈ જશો. એના પાપથી તમે લેપાશો નહીં. પછી આ દુષ્ટને દંડ આપવાના પાપમાંથી છૂટવાની તો વાત જ ક્યાં રહી? સુખદેવજી કહે છે કે આવી રીતે બ્રાહ્મણોથી તો ઠીક, બ્રાહ્મણો એને સરખી રીતે સમજાવ્યો એટલે પ્રેરિત થયા ઇન્દ્ર, અને ઇન્દ્રએ વૃત્રાસુરનો વધ કર્યો હતો. અને એના માર્યા જવાથી ઇન્દ્રને બ્રહ્મહત્યા લાગી. એને કારણે ઇન્દ્ર મહાન કલેશ, ભારે બળતરા સહન કરવા લાગ્યા છે અને ખૂબ સહન કર્યા. તેને એક ક્ષણ માટે પણ ચેન નહોતું પડતું. એ તો સાચું જ છે કે જ્યારે કોઈ સંકોચશીલ સજ્જનને કલંક લાગી જાય ને, ત્યારે તેના ધૈર્ય વગેરે ગુણો પણ એને સુખ નથી આપી શકતા. દેવરાજ ઇન્દ્રએ જોયું કે બ્રહ્મહત્યા સાક્ષાત ચાંડાલિનીની જેમ એની પાછળ પાછળ દોડતી દોડતી આવે છે. બ્રહ્મહત્યા બ્રહ્મહત્યા આમ રાડ પાડતી પાડતી. વૃદ્ધત્વને કારણે એના બધા અંગો કંપી રહ્યા હતા અને ક્ષય રોગને એને પકડી રહ્યા હતા.
આ બધાય એના વસ્ત્ર બધાય લોહીથી લથપથ થઈ રહ્યા છે. પોતાના સફેદ સફેદ પડિયા આવેલા એ વાળ વિખરેલી એ ચાંડાલીની ઊભો રે ઊભો રે એમ કહેતા કહેતા ચીસો પાડતી એની પાછળ પાછળ આવતી હતી અને એના શ્વાસની સાથે સાથે માછલીના જેવી દુર્ગંધ ફેલાતી હતી. એના કારણે માર્ગ પણ દૂષિત થઈ ગયો હતો. રાજન, દેવરાજ ઇન્દ્ર એના ભયથી દિશાઓને આકાશમાં નાસતા નાસતા ફરે છે. અંતે ક્યાંય શરણ ન મળ્યું એટલે તેઓ પૂર્વ અને ઉત્તરની દિશામાં ઈશાન ખૂણામાં આવેલા માન સરોવરમાં શીઘ્રતાપૂર્વક પ્રવેશ્યા છે. ત્યાં વયા ગયા. દેવરાજ ઇન્દ્ર માન સરોવરના કમળ નાળના તંતુમાં સંતાઈને 1000 વર્ષ સુધી નિવાસ કરતા રહ્યા. કમળની દાંડલીમાં સંતાઈ ગયા. વિચારતા હતા કે બ્રહ્મહત્યામાંથી પોતાનો છુટકારો કેમ થાય? આટલા સમય સુધી એને ભોજન કરવા કોઈ પણ પ્રકારની વસ્તુ ન મળી, કારણ કે તેઓ અગ્નિદેવના મુખેથી ભોજન કરે છે અને અગ્નિદેવ જળની અંદર કમળ તંતુમાં જઈ શકતા નહોતા. દેવરાજ ઇન્દ્ર જ્યાં સુધી કમળ તંતુઓમાં રહ્યા ત્યાં સુધી રાજા નહુષ પોતાની વિદ્યા, તપ અને યોગ શક્તિના પ્રભાવથી સ્વર્ગનું શાસન કરતા રહ્યા છે. પણ તેમણે સંપત્તિ અને ઐશ્વર્યના મદથી અંધ થઈને જ્યારે ઇન્દ્રની પત્ની સચીની સાથે અનાચાર કરવાનું ઈચ્છા કરી ત્યારે સચીએ તેમને ઋષિઓનો અપરાધ કરાવી અને તેને શાપ અપાવ્યો અને તેઓ સાપ બની ગયા, સર્પ બની ગયા. તાવત્રિણાકં નહુષ સસાસ વિદ્યા તપો યોગ બલાનુભાવ સસંપદે ઐશ્વર્યમ મદાંત બુદ્ધિ નીતિ સ્થિરસ્વામ ગતિમિન્દ્રપત્ન્યા.
ત્યારબાદ સર્પ બની ગયા પછી સત્યના પરમલોક પરમ પોષક ભગવાનનું ધ્યાન ધરવાથી જ્યારે ઇન્દ્રના પાપ બધાય નષ્ટપ્રાય થઈ ગયા, ત્યારે બ્રાહ્મણોના બોલાવવાથી તેઓ ફરીથી સ્વર્ગલોકમાં આવ્યા છે. જો ભગવાનનું ધ્યાન કર્યું એટલે એના પાપ નાશ પામ્યા, સ્વર્ગલોકમાં આવ્યા. ત્યારે કમળવનમાં વિહાર કરનારા વિષ્ણુના પત્ની લક્ષ્મીજી ઇન્દ્રનું રક્ષણ કરી રહ્યા હતા અને પૂર્વોત્તર દિશાના અધિપતિ ભગવાન રુદ્રએ પાપને પહેલાથી જ નિસ્તેજ કરી દીધું હતું, જેથી તે ઇન્દ્ર પર આક્રમણ કરી શકતું નહોતું. પરીક્ષિત, ઇન્દ્રના સ્વર્ગમાં આવી ગયા પછી બ્રહ્મર્ષિઓ ત્યાં આવી અને ભગવાનની આરાધના કરવા માટે ઇન્દ્ર માટે અશ્વમેઘ યજ્ઞની દીક્ષા આપી ઇન્દ્રને, અને એની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો. વેદવાદી ઋષિઓએ જ્યારે એની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો તથા દેવરાજ ઇન્દ્રએ એ યજ્ઞ વડે સર્વદેવ સ્વરૂપ ભગવાન શ્રી પુરુષોત્તમની આરાધના કરી, ત્યારે ભગવાનની આરાધનાના પ્રભાવથી વૃત્રાસુરના વધનો ઘણો મોટો પાપપુંજ છે એ બળીને ભસ્મ થઈ ગયો. કે જેવી રીતે સૂર્યોદય થાય અને ધુમ્મસનો નાશ થઈ જાય એવી રીતે બધું પાપ બળી ગયું. મરીચી વગેરે મુનિઓએ જ્યારે એની પાસે વિધિપૂર્વક અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો ત્યારે એ યજ્ઞ વડે સનાતન પુરુષ પ્રજાપતિ ભગવાનની આરાધના કરી અને ઇન્દ્ર બધાય પાપમાંથી મુક્ત થઈ ગયા અને ફરીથી પૂર્વવત પૂજનીય થઈ ગયા. હે પરીક્ષિત, આ શ્રેષ્ઠ આખ્યાનમાં ઇન્દ્રનો વિજય, પાપમાંથી એની મુક્તિ, ભગવાનના પ્રિય ભક્ત વૃત્રાસુરનું વર્ણન છે. આમાં તીર્થોને પણ તીર્થ બનાવનારા ભગવાનના અનુગ્રહ વગેરે ગુણનું સંકીર્તન છે. આ આખ્યાન છે એ તમામ પાપને ધોઈ નાખે છે અને ભક્તિમાં વૃદ્ધિ કરે છે. બુદ્ધિમાન મનુષ્યોએ ઇન્દ્ર સંબંધી આ આખ્યાન હર હંમેશ વાંચવું જોઈએ અને સાંભળવું જોઈએ. ખાસ કરીને પર્વોના અવસરે તો આનું અચૂકપણે સેવન કરવું જોઈએ.
અને આ આખ્યાન ધન અને યશ વધારે છે, તમામ પાપમાંથી છોડાવે છે, શત્રુઓ ઉપર વિજય અપાવે છે તથા આયુષ્ય અને મંગળની અભિવૃદ્ધિ કરે છે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠસ્કંધે ઇન્દ્રવિજયો નામ ત્રયોદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.